અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા ગાયત્રી જયંતિ મહાપર્વની ભવ્યાતિભવ્ય શાનદાર ઉજવણી. વડોદરા અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા ગાયત્રી જયંતિ મહાપર્વની ભવ્યાતિભવ્ય શાનદાર ઉજવણી. તારીખ 5 જૂન 2025. ગાયત્રી પરિવારના આદ્યસ્થાપક પરમ પૂજ્ય ગુરુદેવ શ્રીરામ શર્મા આચાર્યજીના મહાપ્રયાણ અને ગાયત્રી જયંતિના પાવનકારી અવસર પર ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા ભવ્યાતિભવ્ય શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. મંગલ કલશ સાથે વિરાટ તિરંગા યાત્રા નીકળી, જેમાં હજારો ભાઈઓ, બહેનો, યુવાઓ જોડાયા હતા. સમગ્ર પૂજનદીપ યજ્ઞ સંકલ્પનું કર્મકાંડ સંગીત સાથે પ્રજ્ઞાપુત્રી મીનાક્ષીબેન કાબરિયા એને તેમની બહેનો એ સંભાળ્યું હતું. વિશેષમાં કાર્યક્રમમાં ભારતીય સેનાના વરિષ્ઠ નિવૃત્ત અધિકારીઓને સહપરિવાર આમંત્રિત કરવામાં આવ્યા હતા. 1. આદરણીય સંગીતકુમાર ઝા, વર્તમાનમાં ડેપ્યુટી જનરલ સેક્રેટરી, નિવૃત્ત સૈનિક સેવા પરિષદ, ગુજરાત રાજ્યમાં કાર્યભાર સંભાળી રહ્યા છે. 2. આદરણીય રાજકુમાર યાદવ, વાયુસેના. 3. આદરણીય રામ મિલન ગીરી, વાયુસેના. 4. રાજકુમાર ઠાકુર, ફ્લાઇટ લેફ્ટનન્ટ. 5. કમલપ્રીત સાગી મેડમ, લેફ્ટનન્ટ કર્નલ, થલ સેના. આ બધા જ સન્માનીય અધિકારીગણે કારગિલ યુદ્ધ સમયે પોતાના યુદ્ધ કૌશલ્ય પ્રદાન કર્યું હતું. ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા તેઓનું અત્યંત ભાવમય સ્વાગત કરતા મશાલ, મોમેન્ટો, ગાયત્રી મંત્ર, ખેસ, સત સાહિત્ય સાથે તુલસીનો છોડ અર્પણ કરેલ. ગાયત્રી મહામંત્ર, મહામૃત્યુંજય વિશેષ ગાયત્રી બીજ મંત્રના માધ્યમથી તેઓના સહપરિવાર સુદીર્ઘ સ્વાસ્થ્ય, આયુષ્માન કામના કરવામાં આવેલ. તેઓની વ્યસ્તતા હોવા છતાં પણ દીપયજ્ઞ, દીપ પ્રાગટ્યમાં પોતાની ભાગીદારી નોંધાવી હતી. મીડિયાને જણાવ્યું કે સ્વાગત, સન્માન, પ્રતિભાવમાં ગાયત્રી પરિવારનો આભાર પ્રગટ કર્યો હતો. બધાની સાથે ભોજન પ્રસાદ ગ્રહણ કરી વિદાય લીધી હતી. સમગ્ર વડોદરા શહેરના 1000થી પણ વધારે પરિજન, ભાઈ બહેનોએ, યુવાઓએ ઉપસ્થિત રહ્યા અને વિશેષ સંકલ્પો ધારણ કર્યા હતા.
वरना तो मुझे पता ही नहीं था कि इतना प्यार भी बहता है, इतनी दुआएं, इतनी प्रेयर्स बहती हैं। आपको पता नहीं है कि जो एक, मतलब आप सबको पता।
स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि।
મળીશું અને આનાથી વધારે સંખ્યામાં આપણે સૌ પરિજનો ભેગા થઈ અને ગુરુ.
मैं संगीत कुमार झा, अखिल भारतीय पूर्व सैनिक परिषद गुजरात प्रदेश का महामंत्री बोल रहा हूँ। ये गायत्री परिवार जो है ना, ये धर्म के साथ जुड़ा हुआ है और साथ साथ ये बहुत गर्व की बात है कि हम सैनिकों का इन्होंने सम्मान किया। सैनिक को कुछ नहीं चाहिए, ये देश के हित के लिए जीता है, देश की रक्षा के लिए जीता है, वो सम्मान चाहता है। जो गायत्री परिवार सतत अपने कार्यक्रम में सैनिकों का सम्मान करते हैं और सैनिकों का दीर्घायु होने के लिए, स्वस्थ होने के लिए ये प्रभु से प्रार्थना करते हैं और आवाहन करते हैं प्रभु को कि हमारे सैन्य शक्ति जो है उसको दीर्घायु करें, स्वस्थ रखें। और यहाँ आने से हम लोग का मनोबल बहुत ही उच्च कोटि का और बढ़ जाता है। और धर्म के प्रति एक ये जो आस्था है जिसके बिना कोई भी काम संभव नहीं हो सकता है। यह गायत्री परिवार जो है हमारे संस्था को सतत याद करती है और हमारे देश को जो गुरु है, जो देश गुरु बनाना चाहती, विश्व गुरु बनाना चाहती है, उसमें बहुत अग्रणी रोल अदा करती है। तो हम लोग इस परिवार के साथ तहे दिल से जुड़े हुए हैं। और हम लोग तो पूर्व सैनिक परिषद जो है यहाँ के साथ साथ या हमारे जितने सैन्य हैं कर्मी, उनको वहाँ तक ये माध्यम बताते हैं कि हम लोग की रक्षा के लिए यहाँ यज्ञ किया जाता है, आहुति किया जाता है, तो आप लोग निस्वार्थ भाव से वहाँ देश की सेवा करें। हमारे कुशल क्षेम के लिए गायत्री परिवार सतत तैयार है। इसके साथ ही मैं यहाँ के जितने भी ट्रस्टीगण हैं, मेंबर्स हैं, उनको दिल से आभार व्यक्त करता हूँ कि हम लोग को सतत याद करते हैं और हम लोग की शुभकामना के लिए प्रार्थना करते हैं। और प्रभु की असीम कृपा है कि हम लोग आज आप लोग के बीच में हैं, तो इसमें गायत्री परिवार का बहुत बड़ा योगदान है। इसे तहे दिल से धन्यवाद।
आपका नाम? आपका नाम?
संगीत कुमार झा।
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા આજે સૌ આખું વડોદરા એકત્ર થઈ અને એક મહાપર્વનો સુંદર સુયોગ, ગાયત્રી જયંતિ, વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી, જે ગાયત્રી પરિવારના આરાધ્ય, જેને અમારા ગુરુ, તેઓનો મહાપ્રયાણ દિવસ, ગંગાનું અવતરણ, ગંગા દશહરાનો સમય અને પર્યાવરણનો દિવસ. આજે આટલા સુંદર સુયોગની અંદર આ ગાયત્રી જયંતિનું મહાપર્વ વડોદરા શહેરના સમગ્ર પરિજનો આજે એકત્ર થઈ અને ઉજવી રહ્યા છે. ત્યારે પૂજ્ય બેન મીનાક્ષીબેનના વિશેષ માર્ગદર્શનમાં દીપયજ્ઞ સંપન્ન કરવામાં આવ્યો અને એમાં વિશેષ સંકલ્પ લેવામાં આવ્યા. ગાયત્રી જયંતિથી ગુરુ પૂર્ણિમા સુધી 40 દિવસના સમયની અંદર બરાબર 4 વાગ્યાના સમયે બધી જ બહેનો અલગ અલગ ઘરે જશે અને ગુરુદેવના સ્વરની અંદર ગાયત્રી મહામંત્ર 108 વખત અને 5 દીપક પ્રગટાવી દીપયજ્ઞ સંપન્ન કરશે. મનુષ્યમાં દેવત્વનો ઉદય અને ધરતી પર સ્વર્ગનું અવતરણ, એ લક્ષ્યને લઈ ઘરે ઘરે સ્વર્ગીય વાતાવરણ સ્થાપિત થાય એ ભાવ સાથે અમારી બહેનોએ આજે આ સંકલ્પ લીધો છે. જ્યોતિ કલશ યાત્રા અહીંયાથી વિદાય થયા પછી એક અનુયાજ પ્રક્રિયા અંતર્ગત ગામડાઓની અંદર 11 કુંડી, પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞ અને સોસાયટીઓની અંદર પણ પંચકુંડી, 11 કુંડી ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન થવાના છે. આ વિશેષ પ્રયોજન જ્યારે કરવા જઈ રહ્યા છે ત્યારે નિશ્ચિત રૂપથી ગાયત્રી પરિવાર એક સંકલ્પની સાથે ચાલી રહ્યો છે કે દરેકે દરેક ઘરને સ્વર્ગ જેવું વાતાવરણ સ્થાપિત કરવું છે, તો એ લક્ષ્યને પાર પાડવા માટે અમે આગળ વધી રહ્યા છે. ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વારના વિશેષ આશીર્વાદ અમારી ઉપર છે, એમનું પણ અમને માર્ગદર્શન છે. એ જ ભાવ સાથે અમે આ કાર્યને આગળ વધારી રહ્યા છે. આગળ એની સાથે સાથે આજે એક વિશેષ આયોજન કે જે નિવૃત્ત સૈનિકો હતા એમનું અમે સન્માન કર્યું અને તેઓ ખૂબ પ્રભાવિત થયા અને તેઓએ પણ એક સંદેશો એ આપ્યો કે અમે પણ આ ગાયત્રી પરિવારના વિશેષ આશીર્વાદ, એ લોકોની ભગવાન પ્રત્યેની પ્રાર્થના દ્વારા અમારું પણ મનોબળ આજે મજબૂત બન્યું છે અને અમે પણ એક ભાવ લઈને ચાલ્યા છીએ કે આગળના જે સૈનિકો સરહદ ઉપર કાર્ય કરી રહ્યા છે તેઓનું મનોબળ મજબૂત થાય અને હંમેશા માટે તેઓ વિજયના પંથે આગળ વધે.